ભરાવ્યા ઊભા ઊભા.
દંડ ભરવામાં આપ સાહેબ માહિર છો તો તમને બધું ખબર છે.
એ દંડ ભરવાની વસ્તુ એ દંડ ભરવાની વસ્તુ અલગ છે ને આને ચેન્જ નહીં કરો એમ.
નહીં નહીં તો એ થઈ જાય છે. અને કોઈ વ્યક્તિ તમને અરજી કરે છે કેટેગરી ચેન્જ કરવા માટે, નામ ચેન્જ કરવા માટે, તો તાત્કાલિક નથી થતું સાહેબ?
હા, બરાબર છે. એ દંડને દંડને નહીં એને દંડને નહીં એને એને કેસ નહીં કરો. દંડને નહીં મને એ બંને વસ્તુ અલગ છે એમ.
અરે બે મહિના તો ધક્કા ખાય છે, બધી ઓફિસે ગયા છે, કેવી રીતે વાત કરો છો તમે?
હા, ના તો શાંતિથી જ વાત કરીએ તમારી સાથે એમ.
તો શાંતિથી કહીએ છે તો કે કેટેગરી ચેન્જ કરવા માટે બબે મહિના થાય,
હા,
કેટેગરી ચેન્જ કરવા માટે
તો દંડ ફટકારવામાં કેમ બે મહિના નથી થતા?
કઈ નહીં, તમે એપ્લિકેશન આપી દો ને, આને નવેસરથી પ્રોસેસ કરી નાખશે, બરાબર છે?
કેટલા મહિના થશે?
એ થઈ જશે, તાત્કાલિક થઈ જશે.
કેટલા દિવસમાં થશે? તો દંડ ફટકારવામાં કેમ ડીલે નથી થતો?
પહેલા મને તમે છે ને ડિટેલ આપો ને, એને એ કરીએ પછી વાત છે. તમે તાત્કાલિક એમના પોસિબલ છે પ્રોસેસ
આયરું
પછી વાત છે તો બે બે બબે મહિનાથી તમે કરો છો શું?
કરવું છે એમ, એને પ્રોસેસ તો લેવું જ પડશે ને.
સાહેબ, આયરું ભરેલું છે સાહેબ.
એ જૂની છે, એ જૂની છે ભાઈ, એ જૂની છે ભાઈ.
તમે એવી વાત કરો છો તો દંડ ફટકારવામાં કેમ ડીલે નથી કરતા?
આ નવી છે સાહેબ, મારા ક્યાં જૂની છે?
છવ્વીસ ની છે. કોણ કઈ જૂની છે?
તમે
બે હજાર છવ્વીસ ની
પણ ભાઈ
જુઓ તો ખરા સાહેબ.
છે.
એને કેન્સલ કરી દીધી છે, તમને કેવું તો છું.
પણ આનું કારણ રીઝન
કોણે કેન્સલ કરી?
તો પછી
કારણ તો આપો,
રીઝન શું?
કેમ આવી વાત કરો છો?
અરે પણ રીઝન શું?
આપો રીઝન.
કેન્સલ.
રીઝન આપો ને, રીઝન આપો અમને.
વારે ઘડીએ તમે કેન્સલ
દંડ
વાત કરો છો.
કેન્સલ.
ફટકારવામાં કેમ ડીલે નથી કરતા? પાસઠ પાસઠ હજાર રૂપિયા લઈ ગયા, કેમ દંડ ફટકારવામાં ડીલે નથી કરતા?
એ પાસઠ એ એ ચોરીનો કેસ વસ્તુ અલગ છે ને
આ
તો
આ વસ્તુ અલગ છે એમ,
દફતર.
કેના ચોરી પણ
કાયદે
બરાબર છે ને?
તમે તમે નથી કરી દેતા કોમર્શિયલ.
કર્યું છે, કોઈ રીત ચોરી નથી.
એમની ભાઈ એ વસ્તુ જ અલગ છે એમ, તમે મિક્સઅપ નહીં કરો એમ.
જે વ્યક્તિ સામાન્ય વ્યક્તિ પોતાની ત્યાં કોમર્શિયલ કરવા માટે બબ્બે મહિનાથી અરજી કરે છે,
આને તમે છે ને સાંભળો, આને તમે છે ને ચેન્જ ઓફ નેમની એપ્લિકેશન કરો એટલે કરીએ
અરે દસ વાર કહી દી છે સાહેબ,
કેટલી વાર
તમે નવેસરથી કરો એટલે
આ શું
કરી સાહેબ?
પ્રોસેસ કરીએ.
છે સાહેબ? આ શું છે? મને એટલું સમજાવો. અમે તો અભણ માણસ
દસ વાર કહી.
આ
છે.
આ શું છે?
જૂની તમારી
આ શું છે?
અરે જૂની
કેન્સલ થઈ ગયેલી છે, તમે હવે
આના કારણ એક મિનિટ,
કોને કરી કેન્સલ?
આ કઈ તારીખ
કારણ હું
એ કારણ તમને શું કીધું?
જુઓ ને સાહેબ.
તમને તમને શું કહેણાઈ હતી?
વિઝન તમે આપો ને, પણ અમે તમારી પાસે વિઝન લેવા જ આવ્યા છે ભાઈ. કેમ
તો
તમે અહીંયા
સમજતા નથી?
એ કોણ આપશે?
નહીં, આ તમારી વસ્તુ
આના તમે નહીં
આપ આપ સાહેબ
અલગ છે એમ.
આપશો તમે કોને પૂછવા જશું?
સાહેબ DGVCL ના આપ મોટા અધિકારી છો, તમારા હાથમાં છે કંટ્રોલ. મારે બે મહિના ધક્કા ખાય છે, રાંદેર ઓફિસે ગયા,
ચેન્જ ઓફ નેમનું તમને છે ને,
બરાબર.
કાપોદ્રા ઓફિસે ગયા, બધી ઓફિસે ધક્કા ખાય, કેન્સલ થવાનું રીઝન તો આપો.
કઈ નહીં, તમે ચેન્જ ઓફ નેમની આપી જાઓ ને એપ્લિકેશન.
પણ
અરે સાહેબ, એક
ના ના, એ
ચેન્જ ઓફ નેમ
એક જ જગ્યા તમારી પિન ચોંટી છે.
કેન્સલ જ થાય છે વારે ઘડીએ.
એ વાંધો નહીં, હું વાત કરીને કરાવીએ છીએ.
મને સાહેબ આ હું કામ
પણ અત્યાર સુધી કર્યું એનો તો જવાબ આપો.
એ કેન્સલ કેમ થયું તે મારે બી જાણવું જાણવું પડશે ને એમ.
આ હું કામ દફતરે થાય? આ દફતરે હું કામ થયું? હા, તો તમારે આપવું પડે ને,
તો તમે જાણો જાણો પણ
હા, મારી પાસે કેન્સલ બાય યુઝર બતાવે છે.
અમે કોને પૂછવાનું?
તો હું કામ કરી કેન્સલ એમ કહું?
હા, તમે આપો ને એપ્લિકેશન કરીએ.
અરે કેટલી વાર આપવાની
અરે સાહેબ, કેટલી
દંડ કેમ કેન્સલ નથી
છે?
વાર આપવાની? આ આ એપ્લિકેશન નથી,
થતો?
તમે
આ નથી, આ નથી.
ખાલી ખોટો
મને એટલું કે આ નથી, આ એપ્લિકેશન નથી, મને એટલું કેવું.
તમે એપ્લિકેશન નવી આપો તો જ થશે. હવે એપ્લિકેશન તમે નવી આપો તો જ થશે તમારે.
એટલે પણ આનું તો પછી
પાસઠ હજાર દંડ લીધો ત્યારે તો એવી એપ્લિકેશનની વાતો નહોતા કરતા.
એ તો બોલાવની ભાઈ પેલા ભાઈને.
પણ
મને એક આનું વિઝન આપી
બોલો બોલો.
પેલો રીઝન આપી દો તમે સાહેબ, રીઝન જણાવો, પછી અમે ચેન્જ ઓફ એપ્લિકેશન માટે આપશું, કેટેગરી ચેન્જ
દો કે આના કારણે દફતર કરી. અમે દફતર કરવાનું કારણ કેવું? અમે
તમે
માટે એપ્લિકેશન આપશું, બધું જ કરીશું, પરંતુ પહેલા અમને રીઝન આપો, શા માટે તમે પાસઠ હજાર રૂપિયા દંડ
ચાર વાર આપી છે.
તમે પેલા એપ્લિકેશન
લીધો છે?
અરે વારે
આપો ને, તમે
અરે ભાઈ,
ઘડીએ રિજેક્ટ જ
અરે પણ
તમને મને આનું
તમે
કરવાનું છે.
એપ્લિકેશન
એપ્લિકેશન આપો તમારી પાસે.
રીઝન માંગ્યું છે.
ઓલરેડી આપેલી છે,
હવે
ચાલો, એક મિનિટ. એપ્લિકેશન, એક મિનિટ,
કેન્સલ શું કામ થયું?
બે મિનિટ આ શાંતિ રાખો. તમારું નામ શું?
એપ્લિકેશન મારે આપવાની.
તુલસીભાઈ લાલૈયા.
જાઓ તમારે.
એપ્લિકેશન ચેન્જ થવાનું રીઝન, કેન્સલ થવાનું રીઝન આપો.
બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ.
અમે નવી અરજી આપશું પાછા, વાંધો નહીં. મને આનું રીઝન આપો.
એક નહીં પચાસ અરજી આપવા તૈયાર છીએ, પણ તમે રીઝન આપી દો કેવી રીતે કેન્સલ કર્યું.
અને આ કોમર્શિયલની આરટીઆઈ આપી દઈએ આપણે. આ કોમર્શિયલ કેવી રીતે થયું છે ડોક્યુમેન્ટ માંગવા.
કોમર્શિયલનું ડોક્યુમેન્ટ જ કામ ચાલે, અમને જાણ જ નથી.
માલિકને ખબર જ નથી, માલિકને કરતા નથી ને ભાડૂતને કરી આપ્યું છે.
મુકેશ પટેલના ઈશારે કોમર્શિયલ નીચેનું થઈ જાય છે, એમનો અંગત માણસ છે એટલે, અને ઉપરનું થતું નથી.
જો ભાઈ, મુકેશ પટેલ છે તો વસ્તુ અલગ છે એમ.
અને અરજી કરેલી છે.
તમે આને ક્યાંથી કરવાનું?
વસ્તુ અલગ કાંઈ નથી સાહેબ, બધું તમે જાણો છો. આપ સાહેબ તમે બધું જાણો છો ને, તમે માહિતગાર છો, ખોટે ખોટી વાતો ના કરો.
મેં તમે જાણતા, મેં તમે જોઈને જ કેવું ને ભાઈ. હલો સાહેબ, બે મિનિટ ચાલુ રાખો ને, બે મિનિટ.
સિસ્ટમમાં જોવાનું, પહેલાને પૂછવાનું, બધાને બધી ખબર છે.
એક જ મિનિટ. શું નામ તમારું?
તુલસીભાઈ લાલૈયા.
સાહેબ, તુલસીભાઈ લાલીભાઈ આપમાંથી આવ્યા છે. હલો હલો, હા સાહેબ, હવે તુલસીભાઈ લાલવીયા એક કેસ માટે આવેલા છે આપમાંથી, હા, અને દસ પંદર માણસ આવેલા છે. સાહેબ, પેલું જૂનું એક કેસ હતો ને ચેન્જ ઓફ નેમમાં, તે કેન્સલ બાય કઈ યુઝર છે, એને ઓનલાઈન જ કરાવી દઈએ ને. હલો, હા હા, એ જ ને, ઓનલાઈન જ કરવાના છે ને એ પ્રોસેસ તો, એટલે બરાબર ને.
કેટલી વાર કરવાના?
એમાં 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 કેવું છે કે એપ્લિકન્ટ જે છે તેમાં શું છે કે જે જેના નામ પર જે મીટર છે ને તે
ઘર પોતે કરાવેલી, સો રૂપિયા ભરીને ઓફલાઈન ડાયરીમાં બી લખેલું છે.
આવું છે
એમણે જ ભરાવેલું,
મરણ પામી ગયું છે, તો એને ચેન્જ ઓફ નેમ
ચેન્જ ઓફ કેટેગરીનો છે.
એમણે જ ભરાવેલું.
પણ કરવાનું છે અને કેટેગરી પણ કરવાની છે એમ.
તારીખ જોયું ને,
એ એમ કહે છે કે કેમ પ્રોસેસ કેમ નથી થઈ? મેં જોઈ એસઆર તે કેન્સલ બાય યુઝર બતાવે છે એમ એવું છે.
કાયમ જ કેન્સલ, એક જ રીઝન આપે.
એટલે ખાલી પેલા ચેન્જ ઓફ કેટેગરી જ કરાવી દઈએ ને, ટેરિફ જ ચેન્જ કરાવી દઈએ સાહેબ.
મને જ નથી ખબર કે પહેલા નામ ચેન્જ કરવાનું કે પહેલા કેટેગરી. ત્રણ મહિનાથી
ભાઈ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ.
હા, એ એ પછી ટાઈમ લિમિટ માંગે છે, એટલે એ જ કીધું કે પહેલાં ચેન્જ ઓફ ટેરિફ કરાવી દો અને પછી આપણે એ પ્રમાણે ચેન્જ ઓફ નેમ કરાવી દઈએ, બરાબર ને?
ત્રણ મહિનાથી આ જ કરે છે.
આપો ને સાહેબ, લાવો ફોન આપો ને.
હા, સારું, ત્રણ દિવસમાં થઈ જશે ને, કરાવી દઈએ અને ઓનલાઈન એપ્લિકેશન કરવાનું કહી દઈએ ને પ્રોસેસ કરાવી દઈએ, બરાબર ને? સારું. હમ હા, સારું, કંઈ નહીં, ત્રણ દિવસમાં થઈ જાય. તમે ઓનલાઈન પહેલાં ચેન્જ ઓફ
સાહેબ,
આ એક મિનિટ,
કેટેગરી કરાવી દો.
સમજો,
એમ નહીં સાહેબ,
આ તમે કરાવેલું
એ
હવે હું મારે
છે?
જે જૂનું જે થઈ
હું
ના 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 ના, એવું
ગયું તે
નહીં
આ પણ હું સાહેબ
નહીં.
ભૂલાય સાહેબ.
થઈ ગયું તે થઈ ગયું હંડ્રેડ રૂપીસના.
એમ કહું છું, આ તમે રસીદ આપેલી છે,
ત્રણ મહિના, હા,
જો એ રસીદ ના, મારી સાઈન નથી,
તમારી સાઈન વાળી રસીદ છે સાહેબ. આપ તો પણ તમારી ઓફિસથી જ આપેલી છે ને, કઈ અમે જાતે થોડી બનાવેલી છે
તમે નોટ કરેલું આમાં. ત્રણમાં ચાલી રહેલું છે ને.
બરાબર છે, પણ એ શેના માટે રસીદ છે તમારે
રસીદ.
અરે સાહેબ, તમે ડાયરીમાં નોટ ડાઉન કરેલું, રાવલ સાહેબ હાથે વાત કરેલી, મેં પાલથી વાત કરાવી રાવલ સાહેબ હાથે, ને અમારે કેટલી અરજીઓ આપવાની?
આ ચેન્જ ઓફ કેટેગરી માટેની રસીદ છે, તમે જોવો તો ખરા. તમે તમારા રજિસ્ટરમાં જોવો તો તમને ખ્યાલ આવશે ને સાહેબ. કેટેગરી ચેન્જ કરવા માટે ઓલરેડી આપેલી છે નકલ, ફી ભરેલી છે, અઢાર બારે આપેલી છે.
જો સાંભળો, આમાં આમાં છે ને બે બે મિનિટ, બે મિનિટ, મને પેલા સાંભળી લેશો હવે.
હા બોલો.
હા, એમ હવે પેલા આમાં છે ને તમારે ચેન્જ ઓફ કેટેગરી કરાવી દઉં અને પછી ચેન્જ ઓફ નેમ કરાવી દઉં.
હમ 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 ઓકે,
આમાં બે સ્ટેપમાં જ જવું પડશે.
સાહેબ, એમાં તો રેડી
પેલા તમે
તો હમણાં તમે પેલા એવું કહેતા હતા ચેન્જ ઓફ નેમ થી કેટેગરી, અને હવે કેટેગરી થી નેમ.
છે હવે. નહીં નહીં, એક એક મિનિટ તુલસીભાઈ, તુલસીભાઈ, એક મિનિટ. એમાં રેડી છે હવે.
પેલા
બે મહિનાથી આ માણસ હેરાન થાય છે. મને ખાલી એટલું સમજાઈ ગયું કે આ વસ્તુ શું છે અને ખાના ખાના
હવે જે થઈ ગયું તે થઈ ગયું.
ના ના, થઈ ગયું ને સાહેબ,
ધક્કા ના હું કામ ભાઈ થઈ ગયું.
હા,
કેટલા ધક્કા ખાવાના?
બે મહિનાથી આ માણસ રોજગાર મૂકીને રોજગાર મૂકીને માણસ
તમને આ જ પ્રોસેસ કરવી પડશે.
જો જો સાહેબ,
ભાઈ, હું
દીઠ ધંધે
તમે ખોટું નહીં
શું વાત કરું છું, હવે
ચડેલો છે,
લગાડતા,
મારી સાથે જો કઈ મારો બી પર્સનલ મેટર નહીં ને તમારો બી કઈ
એનો કોઈ જવાબ નહીં, એનો કોઈ જવાબ નથી આપવો તમારે.
પણ સાહેબ તમે ઘડીકમાં કહો નામ
પર્સનલ મેટર નહીં, બરાબર છે?
હે,
ચેન્જ કરો, ઘડીકમાં કે કેટેગરી ચેન્જ કરો.
હવે તમને કહી દીધું, પેલા કેટેગરી ચેન્જ કરાવી દો, જેને યુઝર
કેટલા દિવસમાં આ કામ
ને દસ વાર
તે કરી દેવું ને એમ.
થશે તમારાથી સાહેબ?
દસ વાર કરાવો છો સાહેબ તમે આ.
ત્રણ ત્રણ થી ચાર દિવસમાં કરાવી દઈશું.
આપ આપ સાહેબથી કેટલા દિવસમાં કામ થશે?
મને કાપોદ્રાથી એવું કીધું કે તમે શું કહો છો કેટેગરી ચેન્જ
ચાર દિવસમાં થઈ જશે ને
તમે ઓનલાઈન પેલા એપ્લિકેશન
નહીં ખબર નહીં.
શેની?
કરાવી કરાવી દઈએ
આનું શું તો આ
એક મિનિટ, શેની
ચેન્જ ઓફ કેટેગરીનું.
કર્યું એનું શું?
ચેન્જ ઓફ કેટેગરી ની ના?
આનું રીઝન શું?
એક મિનિટ, કાપોદ્રાથી મને એવું કીધું છે કે નામ ચેન્જ કરાવો પહેલા. બોલો હવે શું કરવાનું? ના, આ પાછો તમે કેટેગરી કહો છો, આ બધી આ
પેલા કેટેગરી ચેન્જ કરાવી દો, તમને વાતો કરું છું કેટેગરી. તમારું તમારે પેલા પ્રોસેસ હું કોમર્શિયલમાં કરાવું છું કે નામ ટ્રાન્સફર કરાવું છું?
સાહેબ? મારી વાત સાંભળો, મારી વાત.
કોમર્શિયલ કરાવો છે.
અમારે પેલા કોમર્શિયલ કરાવવું, નેમ ચેન્જ માટે અમારે કોઈ જલ્દી નથી, બરાબર?
બસ ને, તો પેલા કોમર્શિયલ કરાવી દો ને પછી તમારે ચેન્જ ઓફ કરાવો. હા, એટલે પેલા કેટેગરી.
એ તો એના પપ્પાના નામે છે એટલે વારસાગત એ જ.
ચેન્જ કરાવી દો, બરાબર છે?
કેટેગરી ચેન્જ કરવાની છે.
હા,
સાહેબ, ડોક્યુમેન્ટ લખી આપો તમે.
હવે મારે તમારી પાસેથી એટલો જવાબ જોઈએ છે, કેટેગરી ચેન્જ કરવા માટે અત્યારે તાત્કાલિક ધોરણે કે અત્યારે એપ્લિકેશન કરવામાં આવે?
તમે ઓનલાઈન એપ્લિકેશન ઓનલાઈન એપ્લિકેશન કરી
આ ચેકલિસ્ટ તો આપો સાહેબ મારા.
આ તો એ અહીંયાથી ને થશે ને સાહેબ?
ચેકલિસ્ટમાં કઈ નથી, આ તમારે લાઇટ બિલ જ લાવવાનું છે.
જો આવી જ વાત કરે આ લોકો, બધા ડોક્યુમેન્ટ આપીને આ રિફ્યુઝ થયું, આ આ મૂકેલું તેનું.
પુરાવા હવે મેં પુરાવા નહીં પુરાવા નહીં મૂક્યા અને તમે પાછી દફતરે કરી દીધી, તો અમારે પાછું
હા,
હવે મારા ભાઈ, આમાં કઈ કરવાનું?
ઓનલાઈન ઠોક બાય ઠોક કરવાનું.
લાઇટ બિલ અને તમારે વેરા રસીદ મૂકી દેવું.
તમે મૂકી લખી આપો ને મને, કેટેગરી ચેન્જ માટે આટલા ડોક્યુમેન્ટ
મૂકેલું જ છે ને વેરા રસીદ.
તમારે જે
જોઈએ.
બે મિનિટ, બે મિનિટ, એમાં લખાણ પટ્ટીની કઈ જરૂર નથી.
પુરાવા હોય અમને લખી આપો.
ના
આ જે છે જ.
તો તો શું જોઈએ છે?
ના, એ તમે ઓરલી ફરી જાઓ છો,
તમારી પાસે ફરી જવાનું કઈ વસ્તુ જ નથી.
શું જોઈએ? શું જોઈએ
આ તમારી
હા, ના ના, બોલવા દો, બોલવા
છે?
પાસે બે મિનિટ લાવો ને પેલી
બોલવા દો ને.
શું શું જોશે એમ કહી દો ને, અને
ફરી જ જાઓ છો તમે.
તમારી પેલી
ઓનલાઈન
આયરો આયરો,
રસીદ લાવો ને, બે મિનિટ રસીદ લાવો
કરી દે.
મારી પાસે બધું જ છે, આયરો એ રવા દો.
ને. હા બસ, હવે પેલી જે સીટ છે તે લાવો.
આપી દો, આપી દો સીટ.
એની એની પેલી સીટ તમે જે બતાવો છો તે મને કોમર્શિયલ બિલ મળ્યું છે તે લાવો છો.
લાઇટ બિલ આપી દો,
કઈ સીટ? પાસઠ હજાર પેનલ્ટી વાળી આ છે.
ફરી જવાનો સવાલ જ નથી એમ. કઈ છે એ બિલ?
હા, રેસિડેન્શિયલ આ છે, આ કરવાનું.
હા, પછી પેલી લાઇટ બિલ લાવો ને.
આ તો કોમર્શિયલ છે જ.
લાઇટ બિલ છે, આકારણી છે, વેરા બિલ છે, શું જોઈએ?
અરે એ નહીં, એ નહીં, પેલી જે તમને બિલ મળ્યું તે તમે કેવું છો પાસઠ હજાર ભર્યા તે કાશે
એ તો તમે પેનલ્ટી ભરી ને શીતલ મેડમને પૂછો ને ભાઈ, રસીદ
એની રસીદ આપો ને, રસીદ
એ
દિખાની સ્લીપ.
પાંસઠ હજારની રસીદ.
રસીદ લાવો ને.
કરો ને.
હા, દુકાને છે તો
બસ, એ ત્રણ વસ્તુ આમાં એટેચમેન્ટ કરી દેવું એટલે થઈ
પાંચ હજાર એ આપું તમને.
ઓકે ઓકે ઓકે, થઈ જશે ને?
જશે. હા, થઈ જશે.
કેટલા દિવસમાં સાહેબ થશે?
મને લખી આપો સાહેબ, મારા લખી આપો સાહેબ.
એ બે મિનિટ, ત્રણ થી ચાર દિવસમાં થઈ જશે સાહેબ.
ત્રણ થી ચાર દિવસ એસઆર નંબર પડે ને, સાંભળો,
આ આપ પાસે આશા રાખું છું. આજે કેટલી તારીખ થઈ છે?
એસઆર નંબર પડેલો જ છે ઓલરેડી.
એ જે જો સાંભળો, મારી વાત સાંભળો, આ જે છે કમ્પ્લીટ કરીને લેતા આવજો.
ત્રણ તારીખ થઈ છે.
એસઆર નંબર આપણે લોન્ચ કરી દઈશું, બરાબર?
આ એક તો કર્યું છે સાહેબ તમે એસઆર નંબર.
ઓકે ઓકે, ચાલો, કાંઈ વાંધો નહીં. સાહેબ પાસે આશા રાખીએ છીએ ત્રણ દિવસમાં કરી દેજો સાહેબ.
એ જૂનો નંબર છે,
ત્રણ દિવસમાં નહીં થાય તો પાછા મળવા માટે તમને આવશું, બરાબર?
લાવો લાવો, મને હું પેપર્સ લખી દઉં. લાવો લાવો, એ કરો.
ચાલો,
પેલામાંથી તમે જોયેલી છે ને?
જૂનું સાહેબ ભૂલી જઈએ માણસ.
કાંઈ
તમે ના
બોલો તો.
વાંધો નહીં.
મળવા આવો તો કોઈ બી એક જ વ્યક્તિ આવશો તો બી થઈ જશે.
અરે હું ધક્કા ખાઈને ધરાઈ ગયો સાહેબ મારા.
ત્રણ દિવસમાં નહીં થાય તો આવશો, બાકી નથી આવવું સાહેબ.
તમે કોઈ બી એક વ્યક્તિ આવજો.
બાકી તમારો સમય નહીં બગાડીએ. ત્રણ દિવસમાં નહીં થાય તો.
બોલો ડોક્યુમેન્ટ બોલો સાહેબ. ને ચેન્જ ઓફ કેટેગરી કરવાની છે ને?
જો તમને બિલ શેનું મળેલું છે?
બિલ રેસિડેન્શિયલ હતું, એની પેનલ્ટી.
રેસિડેન્શિયલ નું છે, કોમર્શિયલ કરવાનું છે, ચેન્જ ઓફ કેટેગરી છે.
બસ, તો હા, તે એ જે પર્પઝ છે તે જ લખો ને તમે એમ,
ચેન્જ ઓફ કેટેગરી.
હા, પણ લખો ને, એ તો કે છે ને.
ચાલો બોલો ડોક્યુમેન્ટ.
બરાબર છે? ડોક્યુમેન્ટ્સમાં તમારે લાઇટ બિલ મૂકવાનું, વેરા રસીદ મૂકી દો, પેલી જે
Light bill, okay ઓકે.
વેરા રસીદ,
રસીદ છે તમે જે ભરેલી છે તે મૂકી દો,
વેરા બિલ, આકારણી બી મૂકી દઉં છું.
દંડ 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 ભરેલો,
આગળ બિલ ભરી દો,
દંડ ભરેલો છે એની રસીદ.
આકારણી બી મને કીધેલી,
દંડ ભરેલો એની રસીદ,
વેરા રિસીપ્ટ ને એકાણી તમારે એ બધું આવી ગયું, એમાં સાથે જ આવી ગયું, બરાબર છે?
બરાબર. હા, અને પેનલ્ટીની રિસીપ્ટ
ઓકે,
હા, પેનલ્ટી રિસીપ્ટ, બસ ત્રણ વસ્તુ મૂકી દો.
પેનલ્ટી રસીદ.
ઓકે,
તમને આપી જાઉં સાહેબ?
નહીં, ઓનલાઈન જ કરવાનું છે,
ઓનલાઈન.
જો પાછું ઓનલાઈન કરું.
ઓફલાઈન
ના ના, કરો ને, એની રસીદ લેવું ને ઓનલાઈન કરીને,
હા બાબા, કાંઈ વાંધો નહીં, કરો ને પણ તમે.
ઓફલાઈન
બરાબર છે, કરો ને, બરાબર છે.
દસ વાર કર્યું છે
એ એસઆર નંબર આપશે, એ સાહેબ આપશે એટલે થઈ જશે સાહેબ.
એ તમે એસઆર નંબર લઈને આવો ને, કરી આપીશ.
ઓકે,
ઓનલાઈનમાં તમારો એસઆર નંબર
ભાઈ, બે ત્રણ વાર
એ
આવે.
ઓનલાઈન કરી ને એટલે આ લોકો રિજેક્ટ કરી દે છે ને નોટિસ મોકલી આપે છે.
થશે થશે હવે હવે સાહેબ કરી દેશે. ચાલો, ના ના, કાંઈ કાંઈ વાંધો, થઈ જશે. એ એસઆર કરી.
એ વાંધો નહીં.